આવી આવી
બે દી બે દિવસ આપણે શોપિંગ કરી લીધી. બે દિવસ.
એવું. અત્યારે જવું છે કપડાં લેવા, ખરીદી. સુરતમાં આવી એટલે ખરીદી તો કરવી જ પડે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરીથી નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, બાપા સીતારામ. મિત્રો, અત્યારે તો હું ઠેઠ બે આઠમી બ્લોગ શરૂ કર્યો છે આપણે ને બસમાં બેસી ગયો છું અત્યારે. તો આ બસ છે, બસમાં બેસી ગયો છું ને અત્યારે જાઉં છું સુરત. તો કન્ટિન્યુ રહેજો. અત્યારે તો ગામની બહાર હજી નીકળવી છે, હજી ગામમાં ને ગામમાં છે. સુરત જઈને તો આપણે મળીશું સવારે. તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. મળવી સીધા સુરત. Good morning Surat. તો જો આપણે સવારમાં કેટલા અત્યારે સાડા ચાર થયા છે. સાડા ચાર વાગે ઉતારી દીધા છે બસમાંથી. ધીમે ધીમે હાલ્યા જ આવી છે. હીરાબાગ ઉતરી ગયો છું. ટાઢે એટલી હતી તો સાદર હારે લઈ લીધી આપણે. તો સાદર પહેરી લીધી હારે અને જવા દઈએ અત્યારે પહેલાં રૂમે, જગાભાઈને રૂમે જવાનું છે. તો અત્યારે ત્યાં જઈને ઘડીક હુઈ જાય વહેલો. મસ્ત મજાના નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને અત્યારે જવું છે કપડાં લેવા, ખરીદી. સુરતમાં આવી એટલે ખરીદી તો કરવી જ પડે. તો હું ને મોટભાઈ બે આવી છીએ. મોટભાઈ આવે છે એને વાટે છું. જવા દઈએ સીધા કપડાં લેવા. હાલો હમણાં તમને બતાવું, કપડાનો બહુ મોટો ગોડાઉન છે અને સસ્તામાં છે, તો આપણે સસ્તા જ ગોતવાના હોય. હાલો હમણાં બતાવું ત્યાં જઈને. લીધા જ
હા, બે જોડી.
બે જોડે લીધા
આમને મેં કાલે ને આજે બે બે દી બે દિવસ આપણે શોપિંગ કરી લીધી.
આવી આવી
બે દિવસ.
એવું. ચાર વાગી જશે ને ખરીદી આપણે અડધી થઈ ગઈ છે, અડધી બાકી થઈ ગઈ. અત્યારે લગી હું તો હતો એમ કે આખી રાત કાલે અડધી રાત સુધી જાગ્યો હતો બસમાં, કેબિનમાં બેઠો હતો ડ્રાઈવર હારે, કંડક્ટર હારે. ને પછી ઊંઘ અત્યારે બહુ આવે તો જાય છું ખરીદી કરવા. મેં એવું છે બધા અત્યારે શું છે કે ગામ ગામડે આવવાની તૈયારી કરતા હોય અને હું અત્યારે ઊંધું છું છે, ગામડેથી સુરત આવ્યો ખરીદી કરવાની. ખરીદી અને મારે બીજું બેંકનું કામ હતું એ હાટું આવ્યો હતો. તો અત્યારે તો ભાવના રૂમે હતું, ભાવ છે નહીં ઘેરે. તો આ એની અગાશી ભાવ ગઈ છે જીનુને લેવા સ્કૂલે અને એ તો એક બે દિવસમાં આપણે ગામડે આવવાના જ છે. તો એને બધો સામાન પેક કરીને રહ્યા છો ઠેલાને એવું. તો એ એક બે દિવસમાં લગભગ તો આવી જ જાય ગામડે. ટિકિટે બુક કરાવી નાખેલી છે ને અત્યારે મારે જવું છે કપડાં લેવા. જો અડધા કપડાં તો લઈ આવ્યો છું. તો આ પીડા પીડી થેલી અહીંયા ચપ્પલ લાવ્યો છું, કપડાં અને હરદેવના ને હેતુના ને એના થોડાક બાકી છે લેવાના. તો હું કોઈ પહેલાં લઈ આવું અને પછી હમણાં આવું પાછો. ત્યાં ભાવું હમણાં જીનું લઈને સ્કૂલેથી વહી આવે અને પછી આપણે પાછું આજને આ રિટર્ન થઈ જવાનું છે, રિટર્ન વહી જવાનું છે ગાડીમાં. તો હાંજ પહેલાં બધી ખરીદી કરી લેવાની છે ને સુરતને ટાટા બાય બાય કરીને નીકળી જવાનું છે સાંજે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, હમણાં આવું પાછો ખરીદી થોડી કરતા આવું. એક કલાક આટા મારવી છે બે, હજી કપડાની જોડી પસંદ નથી કરી, પેન્ટ જ લેવાના છે ખાલી. તો હજી પસંદ નથી થયા, તો હજી વિચાર્યું જો દી આથમી ગયો છે. હમણાં થોડીક વારમાં શું છે કે બસનો ટાઈમ થઈ જવાનો છે મારે.
તો પહેલાં તો શું છે, પેન્ટ બે ગોતવાના છે, ગોતી લઈએ અને હજી હરદેવના એના બાકી છે, તો કન્ટિન્યુ રહ્યો છે. બે કપડાને લઈ લઈએ પછી આગળ મળીએ. હાલો
હાલો ફેમિલી, જો તો દેવ સુરત આવ્યો અને હવે પાછો જાય છે ગામડે, સુરતથી ગામડે. આજ ને આજ એને ખરીદી કાંક કરવાની હતી અને એને થોડુંક કામ હતું એટલે એ આવ્યો તો. જો પેકિંગ કરે છે, હવે એને જવું છે. અત્યારે સાત વાગી ગયા છે. તો એ સામાન અહીં પડ્યો હતો એ લેવા આવ્યો છે. હું કહું છું ખાઈ લે, આખા રીંગણાની શાક રોટલી બનાવ્યું છે, પણ એને ખાવું નથી. તો કાંઈ નહીં, હાલો કન્ટિન્યુ રહેજો, દેવ વિડીયો પૂરો કરી નાખશે. અહીંથી જાય છે.
હાલો તો આપણે ખાઈને પીને નવરા થઈ ગયા છીએ અને બસની વાટે છીએ.
અને
હવે અગિયાર વાગી ગયા છે અને જગોની મૂકવા આવ્યા છે એમને.
સવારમાં બે ડ્રેસ કટિંગ કરવાના છે.
સવારનો અત્યારે બીજી વાર ભેગો થયો છે એને એક ભાઈબંધ છે હારે, બે મૂકવા આવ્યા છે આપણને. તો જો મોટા વરાછા સીવી અત્યારે બસ આવે એની વાટે સીવી. તો આજનો વિડીયો એન્ડ કરશું. વિડીયો ગમ્યો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું પાછા કાલ સવારે ગામડે જઈને હવે.